લીલી માંડવી ફ્રેન્ડ્સ તમે શેકીને તો બહુ ખાધી હશે લીલી માંડવીના ઓળા, પણ ફ્રેન્ડ્સ લીલી માંડવીમાંથી આ નવીન વાનગી જરૂરથી તમે ટ્રાય કરી જોજો, ખૂબ જ પસંદ આવવાની છે. અને જે વડીલોને દાંત નથી અને માંડવી ખાવાના શોખીન છે તેને તો આ રેસીપી ખૂબ જ પસંદ આવશે ફ્રેન્ડ્સ. તો વિડીયો પૂરેપૂરો જોજો. તો આ રીતે આપણે કડાઈમાં માંડવી ઉમેરી દીધી છે ફ્રેન્ડ્સ, ધોઈને સરસ કોરી કરી લીધી છે. અહીંયા અહીંયા તમે માટીવાળી માંડવી લેતા હોય ને તો તમારે પહેલાં તેને ધોઈને જ ઉપયોગમાં લેવાની છે. હવે ફટાફટ આ માંડવી બનાવી છે ને ફ્રેન્ડ્સ દસ મિનિટની અંદર જ, તો શું કરવાનું છે, કુકર લઈ લેવાનું છે. કુકરની અંદર આ માંડવીને આપણે ઉમેરી દેવાની છે. સાથે છે માંડવી ડૂબે એટલું આપણે પાણી ઉમેરવાનું છે. આ રીતે તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે લીલી માંડવીમાંથી આ વાનગી બનાવી રહ્યા છીએ, પણ તમે સૂકી માંડવીની પણ સેમ આ જ પ્રોસેસથી આ વાનગી રેડી કરી શકો છો ફ્રેન્ડ્સ. ખૂબ જ પસંદ આવવાની છે. વિડીયો પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો, કારણ કે અત્યારે માંડવી ભરપૂર માત્રામાં મળી રહી છે તો બધા લોકો આ વાનગી ખાઈ શકે બનાવીને. તો હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું, જેથી કલર પણ ખૂબ જ સરસ આવે. હળદર પાવડર પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે શું કરવાનું છે, આ રીતે ચમચીની મદદથી આપણે મસાલાને સરસ પાણી સાથે આ રીતે મિક્સ કરી દઈશું, જેથી બધા જ માંડવીની ઉપર સરસ એવું હળદર મીઠાનું કોટિંગ થઈ જાય. હવે ઢાંકણ લગાવીને આપણે બેથી ત્રણ વિસલ તેની હાઈ ફ્લેમ ઉપર કરી લેવાની છે. એકવાર આ સીટી સરસ એવી થઈ જાય ને પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની, જેથી ઉભરાઈને પાણી બધું કુકરની બહાર ન આવી જાય. અને ફ્રેન્ડ્સ તમારી પાસે સમય હોય તો તમે મીડિયમ ફ્લેમ ઉપર ત્રણ વિસલ કરી લેજો, જેથી જો તમે મીડિયમ ફ્લેમ ઉપર બનાવશો ને આ બાફશો માંડવીને તો શું થશે, માંડવી છે તે સરસ એવી સોફ્ટ બનશે અને કુકર પણ તમારું ખરાબ નહીં થાય. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણી બધી જ માંડવી છે તે સરસ સ્ટીમ થઈ ગઈ છે. તો આ રીતે આપણે તેને એક સ્ટેનરમાં કાઢી લેશું ને વધારાનું પાણી હટાવી દેશું. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવા આપણા દાણા સોફ્ટ તૈયાર થઈ ગયા છે. સરસ એવા જે વડીલોને દાંત નથી અને લીલી માંડવી ખાવી છે ને તેને તો આ ખૂબ જ ઉપયોગી થવાની છે રેસીપી. તો જરૂરથી ફ્રેન્ડ્સ એકવાર ટ્રાય કરજો. તમે જોઈ શકો છો આપણે બધી માંડવીના આ રીતે દાણા ફોલી લીધા છે. જે વડીલોને દાંત નથી ને તે આમનમ પણ આ દાણા ખાઈ શકે છે, એટલા સરસ સોફ્ટ છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, દાંત વગર પણ તમે ખાઈ શકો છો. તો હવે આમાંથી ખૂબ જ સરસની આવી આપણે એક વાનગી રેડી કરવાની છે. ફટાફટ બની જશે અને ખૂબ જ ટેસ્ટી બનશે. તો અહીંયા આપણે ફોલેલા દાણા લીધા છે એક કપ જેવા. હવે તેની અંદર આપણે ઝીણું સમારેલું ટમેટું ઉમેરી દેવાનું છે. ટમેટું તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. જો ડુંગળી ખાતા હોય તો જરૂરથી ફ્રેન્ડ્સ ડુંગળી ઉમેરજો અથવા સ્કીપ પણ કરી શકો છો. હવે થોડા લીલા ધાણા ઉમેરીશું અને થોડું એવું આપણે તેની અંદર મસાલા ઉમેરવાના છે, રૂટીન મસાલા. તો અડધી ચમચીથી થોડું ઓછું એવું ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર અને થોડું એવું આપણે અહીંયા ચાટ મસાલો સાથે ઉમેરી દેવાનો છે. અને દાણા પચવામાં હળવા રહીએ તેના માટે આપણે અહીંયા અડધી ચમચીથી થોડા ઓછા એવો મરી પાવડર ઉમેરેલો છે.
ચાટ મસાલો તમારી પાસે ન હોય ને ફ્રેન્ડ્સ, તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આપણે અડધી ચમચી ચાટ મસાલો ઉમેરી દીધો છે. હવે બધી વસ્તુને હળવા હાથે મિક્સ કરી દેવાની છે આ રીતે. તો અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો, તમને પસંદ હોય ને તો અહીંયા અત્યારે સાથે પણ લીંબુનો રસ ઉમેરી શકો છો અને જ્યારે તમારે આ સર્વ કરવી છે ડીશ ત્યારે પણ તમે ઉપર લીંબુની સ્લાઇસ સર્વ કરી શકો છો. તો ચટપટી એવી આપણી લીલી માંડવીની ચાટ રેડી છે ફ્રેન્ડ્સ. એકવાર લીલી માંડવી આ રીતથી બનાવજો, તમારી ફેવરેટ બની જવાની છે. શેકીને તો માંડવી બહુ ખાધી હશે, પણ એકવાર આ રીતે લીલી માંડવીની ચાટ જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમને ખૂબ જ પસંદ આવવાની છે. અને ઉપરથી તમને પસંદ હોય ને ફ્રેન્ડ્સ તો આલુ સેવ અથવા બેસનની સેવ આવે છે તે ઉમેરીને આને ગાર્નિશ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching. અને એકવાર આ રીતે લીલી માંડવીની ચાટ તમે જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવવાની છે. અને જે વડીલોને પસંદ છે ને લીલી માંડવી, તેને આ રીતે તમે બાફીને પણ આપી શકો છો, જેથી કરીને તે દાંત વગર પણ ચાવી શકે. અને તમે લીલી માંડવીની બીજી નવીન વાનગી કઈ બનાવો છો તે પણ કમેન્ટ જરૂરથી કરજો. અને આ ડીશ કેવી લાગી તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.